વોન્ટેડ આરોપીને નવા ધંતુરીયા ગામ ખાતેથી ઝડપી લેતી લોકલ ક્રાઈમ બ્રાન્ચ ભરૂચ.
પોલીસ મહાનિરીક્ષક સંદીપસિંહ, વડોદરા વિભાગ વડોદરા તથા ભરૂચ જિલ્લા પોલીસ અધિક્ષક મયુર ચાવડા નાઓ દ્વારા ભરૂચ જિલ્લામાં ફરાર તથા વોન્ટેડ તથા પેરોલ જમ્પના આરોપીઓને પકડી પાડવા અસરકારક અને પરિણામલક્ષી કામગીરી કરવા આપેલ સૂચનાના આધારે ભરૂચ એલસીબીના પોલીસ ઇન્સ્પેક્ટર એમપી વાળા નાઓએ એલસીબીના અધિકારીઓને ભરૂચ જિલ્લાના તમામ પોલીસ સ્ટેશનમાં અલગ અલગ ગુનાઓમાં નાસતા ફરતા તેમજ વોન્ટેડ આરોપીઓની માહિતી એકત્ર કરી આરોપીઓને શોધી કાઢી જરૂરી કાર્યવાહી કરવા આપેલ માર્ગદર્શનના આધારે police sub inspector M M Rathod, L C B ભરૂચની ટીમ અંકલેશ્વર વિસ્તારમાં નાઇટ પેટ્રોલિંગમાં હતી. તે સમય દરમિયાન બાતમીદારથી બાતમી મળી હતી કે અંકલેશ્વર શહેર એ ડિવિઝન પોલીસ સ્ટેશનને પ્રોહિબિશનના ગુનામાં વોન્ટેડ આરોપી વિરલકુમાર ગોમાનભાઈ વસાવાનાનો નવા ધંધુરિયા ગામે નિશાળ ફળિયામાં પોતાના ઘરે હાજર છે. જેવી બાતમીના આધારે અંકલેશ્વર શહેર એ ડિવિઝન પોલીસ સ્ટેશનના પ્રોહિબિશનના ગુનામાં વોન્ટેડ આરોપી વિરલકુમાર ગોમાનભાઈ વસાવા, ઉંમર વર્ષ ઓગણત્રીસ, રહેવાસી નિશાળ ફળિયું, નવા ધંધુરિયા, તાલુકો અંકલેશ્વર, જિલ્લો ભરૂચનાને પકડી લઈ સીઆરપીસીની સંલગ્ન કલમો મુજબ કાર્યવાહી કરી વધુ તપાસ અર્થે અંકલેશ્વર શહેર એ ડિવિઝન પોલીસ સ્ટેશન ખાતે સોંપવામાં આવેલ છે. Report by Ketan Mehta, Bharuch.